ઉનાળાની ગરમીમાં જ્યારે weight loss કરવો છે ત્યારે સૌથી પહેલાં આ દહીંનો એક ગ્લાસ ખરેખર તમે બપોરના ભોજન પહેલાં ખાઈ લો કે પી લો, જે રીતે તમારે આ દહીં ખાવું હોય એ રીતે ખરેખર તમારું weight loss થશે, ફેટ લોસ થશે, બહુ મજા આવશે. અહીંયા કોઈ ફ્લેવર નથી, માત્ર દહીંનો જ ઉપયોગ કર્યો છે અને સાથે સાથે આપણા શરીરના પાચન તંત્રને એટલે કે મેટાબોલિઝમને બૂસ્ટ કરે એવી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. એ ઉપરાંત આપણા શરીરની અંદર એનર્જી આપે, આપણા શરીરની વીકનેસ દૂર કરે એવો જ ઉપાય કરવાનો છે. રોજ તમારે આવી રીતે દહીંનો બનેલો આ એક ગ્લાસ ખાઈ લેવાનો છે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે. અહીંયા ઘરનું બનેલું દહીં લેવાનું છે. આ દહીંને આવી રીતે તમે જોઈ શકો છો, એકદમ મોડું હોવું જોઈએ, એકદમ ફ્રેશ હોવું જોઈએ. એમાં માયનો આપણે weight loss કરવાનું છે તો તમારે આ જે દહીં હોય એમાં થોડી અમથી સાકર લેવાની છે. સાકરનો ખાંડીને ભૂકો કરવાનો અને ઉમેરવાનો. સાકર જ લેજો, ખાંડ ન લેતા. સાકરની અંદર રહેલું ફાઈબર આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. હવે આપણે આ દહીંને સાઈડ પર મૂકી દઈએ. હવે તમે જો કાજુ, બદામ અને પિસ્તા આ ત્રણ વસ્તુ લેવાની છે. ત્રણે ત્રણ થોડી થોડી માત્રામાં લેવાની અને ત્રણેય અને સાથે સાથે આપણે વરિયાળીનો ઉપયોગ કરીશું અને એલાયચીનો ઉપયોગ કરીશું. ડ્રાયફ્રૂટ્સ આપણને એનર્જી પૂરી પાડે છે. આપણે ડાયટ હોય ત્યારે આપણને નબળાઈ આવતી હોય શરીરમાં તો એમાંથી તમે બચી શકો છો. એલાયચી ઓલરેડી મેં પહેલેથી ખાંડી લીધી છે. વરિયાળી એક ચમચી લેવાની અને એને આપણે ખાંડવાની છે. જો વરિયાળીનો ભૂકો તમે મિક્સરમાં કરશો તો વરિયાળીના જે છોતરા હોય છે એની અંદર રહેલું ડાયટરી ફાઈબર નાશ પામે છે અને આપણને પૂરા પ્રમાણમાં પરિણામ નથી મળતું. હવે અહીંયા આપણે વરિયાળીનો અધકચરો વાટેલો ભૂકો કરવાનો છે ખલદસ્તાની મદદથી, અને પછી આ જો ભૂકો આપણે બનાવીએ તો ઉડે નહીં એના માટે આપણે ઉપર આવી રીતે મેં હાથ વડે કવર કર્યું છે, જેના કારણે આપણા પ્લેટફોર્મ પર જે વરિયાળી ઉડે છે ન ઉડે અને એનો ભૂકો એકદમ સરસ રીતે થાય. આવી રીતે હું અહીંયા ખાંડી લઉં છું. તો હવે આ જે વરિયાળી હોય છે એ નેચરલ રીતે આપણે રોજ તાજી જ ખાંડવાની રહેશે. બીજું કે જે વસ્તુ તમે તાજી આવી રીતે ખાંડો તો એના જે પોષક તત્વો હોય છે તે જળવાઈ રહે છે અને અસર તુરંત મળે છે. હવે અહીંયા કાજુ બદામ લેવાના. કાજુ બદામને આપણે થોડા અધકચરા વાટી લેવાના છે અને હું અહીંયા વાટું છું તો અહીંયા ખાંડું છું, પરંતુ મને આ ખાંડવામાં બિલકુલ મજા નથી આવતી. તો ડ્રાયફ્રૂટનો આપણે ભૂકો કરીશું મિક્સર જારમાં, કારણ કે હું ખાંડું છું પણ પ્રોપર રાઈટ વે પર ભૂકો થતો નથી. તો ચલો હવે આપણે આ ખલદસ્તાની મદદથી ડ્રાયફ્રૂટ્સ નહીં ખાંડીએ, મિક્સરનો ઉપયોગ કરીશું. મિક્સરની અંદર આપણે જાર હોય સૌથી નાની, એની અંદર આપણે પીસી લેવાનું છે પિસ્તા, કાજુ અને બદામ. અને હવે આપણે એક પ્લેટ લેવાની છે, એમાં ડ્રાયફ્રૂટ્સનો કરેલો ભૂકો છે એ ઉમેરી દઈએ, એલાયચી અને વરિયાળી પાવડર. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ત્રણે ત્રણ વસ્તુ એકદમ સરસ મજાની રેડી છે. આપણે જે દહીંની અંદર સાકર મિક્સ કરીને મૂક્યું છે એ દહીંનો આપણે ઉપયોગ કરીશું. હવે એ દહીંની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના છે.
અને ઇલાયચી ઉમેરી દેવાની છે, હલાવી લેવાનું છે. ઇલાયચી સૌથી પહેલાં ઉમેરવાની, હલાવવાનું. ઇલાયચીની અંદર રહેલા પોટેશિયમ, મેગ્નેશિયમ સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. ઇલાયચી અને વરિયાળી બંને આપણા બોડીની અંદર ઠંડક આપે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, નવી બનતી ચરબી અટકાવે છે. બંને વસ્તુમાં જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે આપણા શરીરના ચરબીના સેલ્સને ઓગળવાનું કામ કરે છે. સાથે આપણા શરીરને વીકનેસ ન આવે, કેલ્શિયમ, પ્રોટીનની ઉણપ ન સર્જાય એના માટે આપણે ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીશું. તો અહીંયા ડાયટ દરમિયાન નેચરલ રીતે તમને વિટામિન્સ મળશે. આ એકદમ હેલ્ધી ઉનાળુ ડ્રિંક્સ છે. આ કોઈ પણ કેમિકલ વગરનો ઉપયોગ, કેમિકલ વગરના ઉપયોગથી બનેલું છે. તો આ જે વેટ લોસ ડ્રિંક્સ છે આ દહીંનું બનેલું છે. બપોરના ભોજન પહેલાં તમારે લેવાનું છે. બપોરના ભોજનના એક કલાક પહેલાં તમારે બપોરના ભોજનમાં તમે પ્રોટીન નથી લેતા, તમે ફાઈબર નથી લેતા, તો આ એક જ વસ્તુમાં તમારા બપોરના ભોજનનું પ્રોટીન ફાઈબર આવી જાય છે. મેં અહીંયા થોડું ડેકોરેટ કરું છું, એના માટે મેં તૂટી ફૂટીનો ઉપયોગ કર્યો છે. આ ઓપ્શનલ છે, તમે ન કરો તો પણ ચાલશે. હવે તમે આ એક વાટ ગ્લાસ કે એક વાટકી ભરીને આ દહીંની રેસીપી ખાઈ લેશો ને તો તમને ભૂખ લાગશે નહીં અને બપોરના ભોજન પહેલાં ખાવાથી તમારા શરીરની અંદરની ચરબી પણ ઓગળવા લાગે છે, ભૂખ દિવસ દરમિયાન ઓછી લાગે છે. તો રેડી છે આપણું સરસ મજાનું weight loss દહીંની બનેલી રેસીપી. આ રેસીપી તમે ખાઈ પણ શકો છો અને ચમચીથી પી પણ શકો છો. તો ખરેખર થોડા જ દિવસમાં તમારા શરીરને એનર્જી મળશે, તાકાત મળશે, પાચન તંત્ર મજબૂત થશે, ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ થશે અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપશે.